હે હે. આ મુની શિખર ડાર્લિંગ હાટુ ચમ બદનામ છે? મુ ચા મરી ગયો તો? છોકરા બટી, મારે તને કોક કેવું છે.
એ ડોહા, હવે તો મરણ પથારીએ પડ્યો છે. આખી જિંદગી તે કેવામાં જ ગાઢી છે. હવે જાતા જાતા તો એમ કે કે મારે કોક જીવું છે.
જેવામાં તો બટી બે કોણ પટાની આલું.
સાલ છે, હવે નથી જીવું કોઈ. શું કેતા તા ઈ કો.
કહું તો ખરી બટા, પણ તું મને બોલે નહીં ને તો જો.
એટલે 20 લાખ નું દેવું કર્યું એના ઉપર તો પાછું દેવું નથી કર્યું ને બીજું?
ના ના બટી, એવું કોઈ નથી.
હા તો ઠીક. આ જાતી જિંદગી પાછો ડોશી લાવવાનો વિચાર તો નથી આવ્યો ને?
આમ કોઈ મને આલશે ખરી?
એ મરી જા ડોહા, મરી જા, તારે ઠાઠડી બોધે. 10 10 વાર તો તને ગંગાજળ પાયું છે, હવે શું તું મારું લોહી પીશ?
લોટો ભરીને આલજો.
Don't you worry.
અલ્યા, પાણીનો લોટો મોગું શું?
હા તો ઠીક. આ તો વરે તમે લોહી મોગો અને પછી હું ના પાડું તો પછી તમારી આત્મા ભટકે અને નેવે સડીને નાગીન ડાન્સ કરે તો મારે ક્યાં જાવું? લો પાણી.
બટી, હું શું કહું છું, ગરમી કેવી પડે છે, એક એસી તો નખાય પરું.
હવે દેશી પીને કોઈ વધવા દીધું છે તે હું એસી નખાવું?
ચાલશે બટી, આ કુદરતી હવા રેડી છે.
હા, હવે એ કુદરતી હવા જ લેવાની છે. અને કોઈ કેતા તા તમે?
હા, ઈ તો બટી એમ કેતો તો કે મને મારો પૂર્વ જન્મ યાદ આયા કરે છે.
શું વાત કરો છો ડોહા, તમને તમારો પૂર્વ જન્મ યાદ છે?
હોવે બટી, બધું મને હોમે દેખાય દેખાય કરે છે.
શું દેખાય છે ઈ કીધો મને.
માર કાકો, માર બાઈ, માર ભાઈ, માર દાદો, માર દાદી.
અરે આટલું બધું દેખાતું તું તો પેલું ચમ ના ફાટ્યા?
મને એમ હતું કે તું મને બોલીશ એટલે બટા.
હા તો દેવું કરીને દારૂ ટેહડી ગયા તાર તો આવો વિચાર ના આવ્યો તમને.
Don't you worry.
સિલા કી જવાની અક્ટર બેક્ટર ચોર્યું.
હવે કોણ તમારા મા બાપ હતા એનું કઈ નામ બીજું યાદ છે?
મા બાપ નું તો નામ યાદ નથી, પણ મન માર ભાઈ નું નામ યાદ છે બટા.
એનું નામ શું હતું? છેતા ભાઈ કે હેમા ભાઈ?
ધીરુભાઈ.
Don't you worry.
એટલે હું કરોડપતિ ની ઓલાદ છું બાપા.
હે બટ્ટી, આ 20 લાખ નું દેવું હોય એ કરોડપતિ કેવાય?
અરે 20 લાખ નહીં, 20 લાખ કરોડ નું કર્યું હોત તો વાંધો નતો મને હવે તો.
હે બટી, આ ટીપરી મું પીવું અને સડી તને ચમ જાય છે?
અરે બરાંડ પીજો હવે, બરાંડ 1.5-1.5 લાખ વાળી.
અલ્યા તું એકદમ ચમ આમ કરવા માંડ્યો છે? મગજ હગજ ફરી નથી ગયું ને તારો?
અરે કાકા, ઈ ધીરુભાઈ છે ને કરોડપતિ નહીં અબજોપતિ છે, અને તમે એના ભાઈ છો.
અલ્યા પણ મારો ભાઈ તો પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતો.
અરે ઈ તો પછી નોકરી મેલીને ધંધો ચાલુ કર્યો અને કરોડોનો વેપાર છે, કરોડોનો. અત્યારે વલડમાં નામ હેડાય એનું, વલડમાં હું હોય. તમને તમારા બાઈની સોગન હાસુ કીધો, તમે એના ભાઈ છો ને?
હોવે અલ્યા, માના જણ્યા ભાઈ હતા અમે.
તો તમે ચમ ગરીબ રહી ગયા?
બટી પિક્ચરમાં તે જોયું નથી કે એક છોકરો કમાતો હોય તો બીજો ઉલાડતો હોય.
હા, ઈ વાત હાસી તમારી, પણ ઈ કરોડપતિ હતા તો તમે ક્યાં હતા?
બટી આમાં એવું છું ને કે એક દાડો હું એક શેહલું ટેકાઈને ઘરે આવ્યો અને મારા કાકો ને મારા બાઈ ને ધીરુભાઈ ને પીરો ને અર્જણ ને બધા ધોક લઈને પડ્યા મારા ઉપર.
આ પીરો ને અર્જણ અહીંયા ચોથી આયા?
અરે પાડોશી હતા અમારે, અને પીરાને તો ભેહોનો તબેલો હતો, ચાર તો પાડા હતા કસકાબરા.
ઈ ભલે જે હોય ઈ, આગળ શું છું ઈ કેજો મને ગાયો ગા.
પછી એવું છું ને કે આ બધા ધબેડતા હતા ને હું રાડ્યો પાડતો હતો, અને એવા માંથી છગનજી નીકળ્યા હોટ્યા સારીને વળતા વળ્યા હશે, તે પોતે આવીને મને છોડાયો કે.
સગનજી એ હતા એમ ને? તો તો વાઘોબાઈ આજુબાજુ થશે.
અરે વાઘોબા તો મને બધા ઘરના હતા ને તાર સમજાવતા કે બટી આ વસ્તુ ના કરવો, અને કોઈ જોતો ના હોય ને તો એક એક કૂપલું પાઈ જતા.
તો તો આ બધા સંબંધ પૂર્વ જન્મમાં જ બંધાઈ ગયેલા છે એમ ને?
હોવે બટી.
પછી શું છું તું ઈ કો મને.
પછી બટી એવું છું ને કે હું હતો વટનો પૂરો, મને સડી રી અને હું ઘર છોડીને જાતો રહ્યો બળરાટ બોલાવતો.
એનો મતલબ કે ઈ જલમમાં કરમ ભમરાળા હતા એમ ને? આમ રેતા ચા તમે?
અમે તો બિહાર.
હવે અહીંયા શું છૂટી ઘટાવા ગયા હતા?
હવે અહીંયાના જ રહેવાસી હતા અમે.
એ ભાઈ, હવે મને ડાઉટફુલ ડાઉટફુલ લાગે છે. આમ તમારું શું નામ હતું?
મારું નામ હતું અણદો.
મારું બેટું વિચારા જેવું છે. ધીરુભાઈ બાપો બીજા છોકરા નામ અણદો રાખે ખરું? આમ ધીરુભાઈ છોકરા હતા એ વખતે?
હોવે જ ને, મેં રેસ્કો નાખીને મોટા કર્યા છે.
એ પ્રભુ, કરોડપતિ થવાનો છેલ્લો મોકો છે, એ કરોડપતિ જ પરિવાર નીકળજો. આમ શું નામ હતું છોકરાનું?
એનું નામ અરે બળ્યું શું હતું?
ઉકો.
ઉકો?
ના ના, ઉકો નહીં, ઉકો નહીં. શું હતું?
મુકો કઈ ગયો, મુકો કઈ ગયો, મુકો કઈ ગયો, મુકો કઈ ગયો.
હુકો? ના ના, હુકો નહીં. ઓએ મૂકો.
હાશ, કરોડપતિ થઈ ગયો હું. पैसे ही पैसे होंगे, पैसा ही पैसे. હલો, વાપર મારી વાત અલી. હવે છે ને તારે જીઓ નું રિચાર્જ તારે આખી જિંદગી ફ્રી. અરે કંપની જ આપણી છે ઉવે.
પછી પાણી આવે. હલો, એટલે એક પ્લેન બુક કરાવો પરાવાઈટ. ઓય, અમાર મળવા જાવ મહેમાન ગતિએ. ઓય, મોનમાં ડોહો બે. ઓય, હા, બુક કરાવો ગાયો ગા. હા, કરોડપતિ. અરે ડોહા હુઈ મત જો, હવે તો કરોડપતિ થઈ જાવ આપણે. આ ડોહો હલતો ચમ નથી? 40 વર્ષે માંડ કરોડપતિ છો તો એક સેકન્ડમાં ભૂખ ભેગો કરી નાખ્યો. હાલો, પ્લેન નું કેન્સલ કરો અને એક ટ્રેક્ટર લકડો બુક કરાવો. ઓય ડોહા હોય તો હું તને કોઈ કેતો નથી. ઉપર આ બાજે જો દાઢિયા પકડી ના મારું તો કે છે ભૂખ ભેગો કર્યો.